નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત યુનિવર્સિટી એક્ટ અંતર્ગત રાજ્યની તમામ સરકારી યુનિવર્સિટીઓમાં ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા Gujarat common admission services GCAS portal launch કરવામાં આવ્યું. સરકાર દ્વારા રાજ્યના શિક્ષણવિદો સાથે કોઈ જ પ્રકારના સંવાદ કે ચર્ચા વગર ઉતાવળે લેવાયેલ GCAS પોર્ટલમાં મોટી માત્રામાં ક્ષતિ હોવાનું બહાર આવ્યું છે. ખુદ સુરત વરાછા રોડના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા પણ આ પોર્ટલ મુદ્દે અસંતોષ જાહેર કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો હતો. ત્યારે વડોદરા સિટીઝન ફોરમના સંયોજક, મહારાજા સયાજી રાવ યુનિવર્સિટીના માજી સિન્ડિકેટ સભ્ય અને પ્રખર બુદ્ધિજીવી ડોક્ટર અશોક મહેતાએ GCAS પોર્ટલ એ માત્ર વિદ્યાર્થીઓની અરજી સ્વીકાર્યા બાદ કયા ધારાધોરણ મુજબ ઓફર લેટર આપે છે એ અંગે કોઈ જ પારદર્શિતા નથી એમ જણાવ્યું છે. ડોક્ટર મહેતાએ સરકારને સમજાય એવી અત્યંત સરળ ભાષામાં આ પોર્ટલની વિસંગતતાઓ ઉપર પ્રકાશ ફેંકીને તાબડતોડ એનો ઉકેલ લાવવા માટેની રજૂઆત કરી છે.
અ, ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ હેઠળ અને છેલ્લા આ બે હજાર ચોવીસના ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશનના એડમિશન જે કોમન મેરિટ લિસ્ટ હેઠળ જીકાસના પ્લેટફોર્મ પર, GCAS એટલે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસના પ્લેટફોર્મ પર શરૂ કર્યું છે, પણ અનફોર્ચ્યુનેટલી એમાં એટલી બધી એ, ત્રુટીઓ છે, એટલી બધી ઉણપો છે અને એ એકદમ ઇરેટિક કામ કરે છે અને એનું ફાઉન્ડેશન જ, એનો કન્સેપ્ટ જ આખો બહુ જ ગલત રીતે થઈ રહ્યો હોય એવું દેખાય છે. આ અંગે એટલા માટે જ એમએસયુના ચાન્સ વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રાર જોડે મિટિંગ કરી કે આ આખી પ્રોસેસ GCAS હેઠળની કઈ રીતે કામ કરે છે તો એ સમજીએ અને અમારા જે કંઈ એમાં સૂચનો છે આપીએ. પરંતુ અમને એવું લાગ્યું કે કદાચ વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રાર બી પૂરું જણાવવા નથી માગતા અથવા જાણતા નથી અથવા તો એમના હાથ કંઈ બંધાયેલા છે. એટલે એમણે માત્ર એટલી જ વાત કરી કે આ જીકાસનો ઇસ્યુ છે, ગવર્મેન્ટ જોડે તમે વાત કરો, અમારી પાસે તો જીકાસમાંથી જે આવે છે એ એના ઉપર જ અમે આગળ પ્રોસેસ કરીએ છીએ. એટલે એક તરીકે છે એમણે ખો આપી. અમારું એવું બી સૂચન હતું કે તમને જ્યાં ત્રુટીઓ મહેસૂસ થતી હોય તો એ રજૂઆત કરો, અમને બી જણાવો તો અમે બી ઉપર એને એસ્કેલેટ કરી શકીએ. હવે પ્રશ્ન એ છે કે જે GCAS હેઠળ ગુજરાતની પંદર યુનિવર્સિટી, જેમાંથી અગિયાર યુનિવર્સિટી કોમન એક્ટ હેઠળ આવરી લેવાય છે અને બીજા ત્રણ આ એડમિશન પ્રોસેસ માટે માત્ર સહયોગી થયા છે. તો આ પંદર યુનિવર્સિટીમાં જે કોઈ એડમિશનમાં લેવા માગતું હોય, ગુજરાતનો વિદ્યાર્થી કે ગુજરાતના બહારનો, એણે જીકાસના પોર્ટલ પર એપ્લિકેશન ફાઇલ કરવાની છે. હવે એ એપ્લિકેશન ફાઇલ કર્યા પછી એને GCAS તરફથી એક ઓફર લેટર આપવામાં આવે. હવે એ ઓફર લેટર આપવામાં આવે એ કયા ક્રાઇટેરિયાથી આપે છે, એ કયા મેટ્રિક્સથી સ્ટુડન્ટને ઇન્ટિમેટ થાય છે અને એ કોમન મેરિટ લિસ્ટમાંથી જે કોઈ યુનિવર્સિટી છે, પંદર યુનિવર્સિટી, એમાં કઈ રીતે મેરિટ લિસ્ટ એ ફોરવર્ડ કરે છે કે ગુજરાત યુનિવર્સિટી જીટીયુને, એમએસયુને, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને વગેરે વગેરે. તો એ એક બહુ જ અતિ ગૂંચવડાવાળો અને ત્રુટિપૂર્ણ વિષય લાગ્યો અને જે ચોક્કસ દેખાઈ આવે છે અને એના માટે સરકારે અગેઇન વારંવાર અથવા GCAS ઓથોરિટીએ વારંવાર સુધારાઓ કર્યા, વારંવાર પોર્ટલ બંધ કર્યું, ખુલ્લું કર્યું, આ કર્યું. તો એ મુખ્ય મુદ્દો એક છે, નંબર એક, કે GCAS માત્ર એપ્લિકેશન ફાઇલ કરવા માટેનું પોર્ટલ તરીકે કામ કરે છે, એ એડમિશન પ્રોસેસ કરવા માટેનું, એડમિશન એક્ઝિક્યુટ કેવી રીતે કરે છે એની કોઈ ક્લેરિટી નથી અથવા તો એમાં ઘણી જ બધી ત્રુટીઓ છે. હવે યુનિવર્સિટી પંદર યુનિવર્સિટીનું મેન્શન કરેલું છે, જે કંઈ ઓપ્શન હોય કે ચોઇસ કદાચ આપવાની હોય તો સ્ટુડન્ટે, પણ પંદર યુનિવર્સિટીમાં બી ઘણી બધી યુનિવર્સિટીઓ છે કે જે અનેક કોલેજો એની જોડે એફિલિએટ થયેલી છે. માની લો એમએસયુ તો એક રેસિડેન્શિયલ યુનિવર્સિટી હતી અત્યાર સુધી, એટલે એમાં કોઈ બીજી કોલેજોનું એફિલિએશન નથી, પરંતુ બાકી બધી જે યુનિવર્સિટીઓ છે, ગુજરાત યુનિવર્સિટી કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કે જે બી, તો એમની પાસે એક કરતાં વધારે અને સારા એવા વધારે નંબરમાં કોલેજો એફિલિએટ થયેલી છે. તો એ બી સ્ટુડન્ટને ખબર નથી પડતી કે ગુજરાત યુનિવર્સિટી હેઠળ મારે સેન્ટ ઝેવિયર્સ કોલેજમાંનું ઓપ્શન આપવાનું છે કે મારે બીજી આપવાનું છે કે અમદાવાદ બહારની બી જે કોલેજો છે નજીકની અમદાવાદ બહાર કે સૌરાષ્ટ્રમાં રાજકોટ સિવાયની જે બહારના સેન્ટરોમાં છે કોલેજો એમાં, તો એ એક સૌથી મોટી કદાચ ત્રુટિ દેખાય છે. બીજું કે આ ઓપ્શન ન હોવાને લીધે ખરેખર સ્ટુડન્ટને, વિદ્યાર્થીને ટ્રાન્સપરન્સીનો અભાવ છે કે એને કેવી રીતે એસર્ટેન થાય છે કે ભાઈ ઓકે, તારું મેરિટ લિસ્ટમાં આ નંબર છે, પાંચસોમો નંબર છે અને તારા ઓપ્શન ચોઇસ મુજબ કે તારી વિસિનિટી મુજબ તને ક્યાં એડમિશન ઓફર કરીએ છીએ. તો એ એક ટ્રાન્સપરન્ટ સિસ્ટમની હોવી જોઈએ. એટલે બેઝિકલી જે આ હેસ્ટીલી આખો કોમન એક્ટ શરૂ કર્યો ઓક્ટોબર ત્રેવીસમાં અને એ પછી આજે કોમન એડમિશનની પ્રોસેસ શરૂ કરી કે જેમાં એકમાત્ર ઉદ્દેશ્ય હતો કે વિદ્યાર્થીઓને, ગુજરાતના વિદ્યાર્થીઓને અલગ અલગ કોલેજોમાં જઈને ફી ના ભરવી પડે અને એમને ધક્કા ના થાય. પરંતુ એ જે બેઝિક ફંડામેન્ટલ એ જે દાવો કરતા હતા ઓથોરિટી કે આ આ સુવિધા મળશે, એની બદલે અત્યારે અસુવિધા થઈ રહી છે છેલ્લા દસ દિવસથી એડમિશનની પ્રોસેસથી. હવે એક આમાં ટ્રાન્સપરન્સીનો અભાવ છે, આમાં ક્લિયર મેટ્રિક્સ કઈ રીતે કામ કરે છે અને મેરિટ લિસ્ટ કઈ રીતે આગળ વધે છે એ નથી ખ્યાલ આવતો. અને ત્રીજી વસ્તુ કે કોલેજોનું ઓપ્શન ન હોય તો તો સ્ટુડન્ટને એ જરૂરી નથી કે યુનિવર્સિટી હેઠળની કોઈ બી કોલેજોમાં આપવામાં આવે. તો આ એક બહુ જરૂરી છે. સૌ માત્ર એડમિશન એપ્લિકેશન ફાઇલ કરવા માટેનું પોર્ટલ ઊભું કરવાથી નથી થતું. આના પછી એડમિશન પ્રોસેસ માટે બી આઈધર કોમન કાઉન્સેલિંગ સેન્ટર નામ આપો કે કોમન એડમિશન સેન્ટર નામ આપો, ફિઝિકલ અથવા ડિજિટલ પ્લેટફોર્મ પર, કે જ્યાં સ્ટુડન્ટ પોતે જોઈ શકે કે ઓકે, મારો પાંચસોમો મેરિટ લિસ્ટ છે, હવે મને આટલું વસ્તુ અવેલેબલ છે. જે હાયર એજ્યુકેશનમાં જે રીતે વર્ષોથી થાય છે, એપીએસસી હેઠળ ટેકનિકલ એટલે એન્જિનિયરિંગ કોર્સિસમાં કે મેડિકલમાં જે રીતે કાઉન્સેલિંગ થાય છે, તો એમાં ટ્રાન્સપરન્સી વધશે, સુવિધાઓ વધશે અને વારંવાર જે સ્ટુડન્ટને ફી ભરવી ના ભરવી, અત્યારે એડમિશન સિક્યોર કરવું ના કરવું અને પછી કેન્સલ કરાવવું કે રિફંડ લેવું, એ બધા પ્રશ્નો નાબૂદ થઈ જાય. એટલે પોર્ટલ એપ્લિકેશન સેન્ટર તરીકે કામ કરે છે, એમાં પૂર્તતા લાવવાની જરૂર છે અને એ પછી એડમિશન એક્ઝિક્યુટ કરવા માટે કોઈ પણ એક આ રીતની વ્યવસ્થા ઊભી કરવાની જરૂર છે કે જેથી સ્ટુડન્ટ વાલીઓ કન્ફ્યુઝનમાં ના રહે, અન બિનજરૂરી ગમે ત્યાં એડમિશન ના લઈ લે. કારણ કે સરકારે એવું જાહેર કર્યું કે જ્યાં બી ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં, ગવર્મેન્ટ કોલેજ માટે કે યુનિવર્સિટીમાં ફી ભરીને એમને એડમિશન કેન્સલ કરાવવું હશે તો શક્ય છે ને એમને ફી પરત. પણ આ સૌ જાણે છે કે પ્રાઇવેટમાં ના છૂટકે એ લોકોએ એવા એપ્રિહેન્શન હેઠળ લઈ લે તો પછી પ્રાઇવેટમાંથી એડમિશન કેન્સલ કરાવવું ને રિફંડ લેવું એ સહેલું બી નથી અને એ બિનજરૂરી બિનજરૂરી રિસફલિંગ ખૂબ વધ્યા કરે. એટલે શોર્ટમાં મેસેજ કે GCAS પોર્ટલ પર એડમિશનની એક્ઝિક્યુશનની પ્રોસેસ વ્યવસ્થિત થાય તો જ આ સિસ્ટમ ટકી શકશે, નહીં તો એ એ બહુ મુશ્કેલી, હાર્ડશીપ ઊભી કરી રહ્યું છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.